શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
navratri પૂરા 9 દિવસ ઉજવાય છે. આ પર્વમાં માતા અંબાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ સમયે માતા દુર્ગાએ મહિષાસુરને માર્યો હતો. મહિષાસુર ખૂબ જ ચાલાક દૈત્ય હતો. ધાર્મિક કથાઓમાં તેના વ્યક્તિત્વ વિશે ઘણું લખાયું છે. કહેવાય છે કે માતા દુર્ગાની ઉત્પત્તિ મહિષાસુરને મારવા માટે જ થઈ હતી. હિન્દુ પૌરાણિક કથા પ્રમાણે મહિષાસુર એક બળવાન પણ દુષ્ટ રાક્ષસ હતો. તેના પિતાનું નામ રંભ હતું, જે અસુરોનો રાજા હતો. રંભને જળમાં રહેનાર ભેંસથી પ્રેમ થઈ ગયો અને આ બંનેના યોગથી મહિષાસુરનો જન્મ થયો. તેણે અમર થવાની ઈચ્છાથી કઠોર તપસ્યા કરી, બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને બ્રહ્માજી પાસેથી વરદાન માંગ્યું કે કોઈ દેવ, અસુર કે કોઈ માણસ મને મારી શકે નહીં. બ્રહ્માજીએ તેને વરદાન પણ આપ્યું. સંસ્કૃતમાં મહિષનો અર્થ થાય છે ભેંસ અને રંભને કારણે રાક્ષસ મહિષાસુરને વરદાન મળ્યું હતું કે જ્યારે તે ઈચ્છે ત્યારે તે ભેંસ અને જ્યારે ઈચ્છે ત્યારે મનુષ્ય બની શકે છે. મહિષાસુરે સ્વર્ગલોકના દેવતાઓને હેરાન કરવાનું શરૂ કર્યું અને પૃથ્વી પર પણ તોફાન મચાવવા લાગ્યો. તેણે સ્વર્ગ પર પણ આક્રમણ કરી ઇન્દ્રને હરાવી સ્વર્ગલોક પર કબજો કરી લીધો અને દેવોને ત્યાંથી ભગાડી મૂક્યા. દેવગણ ભેગા થઈ ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે મદદ માટે પહોંચી ગયા. દેવગણે ભેગા થઈ ફરી મહિષાસુર સાથે યુદ્ધ કર્યું, પણ તેઓ તેનાથી પણ હારી ગયા. જ્યારે કોઈ ઉપાય ન જણાયો ત્યારે દેવોએ મહિષાસુરના વિનાશ માટે માતા દુર્ગાનું સર્જન કર્યું. મહિષાસુરને વરદાન મળેલું હતું કે તેને કોઈ મનુષ્ય મારી શકતો નથી. પરિણામે બ્રહ્મદેવે આદ્યશક્તિનું સર્જન કર્યું અને માતા દુર્ગાનો આકાર આપ્યો. માતા દુર્ગાએ મહિષાસુર પર આક્રમણ કરી તેની સાથે 9 દિવસ સુધી યુદ્ધ કર્યું અને 10મા દિવસે તેનો સંહાર કર્યો. આ દિવસના ઉપલક્ષ્યે હિન્દુઓ 10 દિવસનો તહેવાર દુર્ગા પૂજા મનાવે છે અને 10મો દિવસ વિજયાદશમીના નામે ઓળખાય છે.
જે અસુરી શક્તિ પર દૈવી શક્તિની જીત છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.